Shri Sadguru પરમાત્માય નમો નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે કેવી રીતે એક જીવને જો જાગવાનો અવસર મળે અને એ જીવ જો એ અવસરનો લાભ લઈ લે તો કેવી રીતે તે ક્ષણવારમાં જ જાગી જાય છે અને આ પરમ માર્ગે પ્રયાણ કરી લે છે. અને કેટલાક જીવો એવા પણ હોય છે કે જેને જીવનમાં જાગવાનો અવસર મળ્યો પણ એ જીવે એ અવસરનો લાભ ન લીધો અને ફરી પાછો એ જીવ આ ભવસાગરમાં અટવાઈ જાય છે. એક લીલારામ હતા. આ લીલારામ પાસે ખૂબ ધન મિલકત હતી, ખૂબ સંપત્તિ હતી, એટલું સોનું હતું, ચાંદી હતી, હીરા માણેક મોતી ઝવેરાત બધું જ હતું. એટલે કહેવા જઈએ તો આ ભૌતિક જગતમાં જે સુવિધાઓ જોઈએ, જે વસ્તુઓ જોઈએ, જે પદાર્થો જોઈએ એ બધું જ આ લીલારામ પાસે હતું. પણ આ લીલારામને આખો દિવસ આ ધંધાનું કાર્ય રહેતું, એટલે તે સવારમાં ઉઠે ત્યારથી લઈને સાંજના છ વાગ્યા સુધી કાર્ય રહેતું. એટલે આખો દિવસ કાર્ય કરી કરીને આ લીલારામનું મગજ થાકી જતું. હવે જ્યારે આ મનુષ્યનું મગજ થાકી જાય, કંટાળી જાય, એટલે મનુષ્યને થોડું રિલેક્સ થવા જોઈએ, થોડી શાંતિ જોઈએ, થોડો આનંદ જોઈએ. આ ઘોંઘાટમાંથી આ મનુષ્ય થોડી શાંતિ ગોતે, થોડો આનંદ ગોતે. અત્યારે પણ તમે જુઓ કે આ ભાગ દોડ ભર્યા જીવનમાં આમથી આમ દોડે મનુષ્ય, આમથી આમ દોડે મનુષ્ય, અને જ્યારે રજાઓ મળે ત્યારે આ મનુષ્ય પર્વતો ઉપર, નદી પાસે, સાગરો પાસે દોડ્યો જાય છે. શેના માટે? શાંતિ માટે. શેના માટે? આનંદ માટે. શેના માટે? થોડુંક ભીતરનો જે આનંદ છે એ મળે એના માટે. ભલે મનુષ્યને ભીતરના કે બહારના આનંદની કંઈ ખબર નથી, પણ એ પ્રકૃતિના સાનિધ્યમાં જાય એટલે વિચારો ઓછા થાય, ઘણીવાર નિર્વિચાર સ્થિતિ મળે અને ભીતરની ઝલક તેને પ્રાપ્ત થતી હોય છે. એટલે જ તે વારે વારે પ્રકૃતિના સાનિધ્ય તરફ દોડ મૂકે છે. તો આ લીલારામ પણ આ જીવનથી થોડા કંટાળી જ ગયા હતા. એટલે રોજ સાંજ પડે ને એટલે સાંજે એ એક બગીચામાં બેસવા માટે જતા હતા. પણ એ બગીચામાં બેસવા માટે જવું હોય તો વચ્ચે એક નદી આવે, એ નદી પાર કરીને પછી એ બગીચામાં બેસવા માટે જવું પડતું હતું. એટલે આ લીલારામ દરરોજ એ નદી કિનારે આવતા અને ત્યાં નાવડીઓવાળા હોય જ, એમાં બેસતા. હવે પહેલાંના સમયમાં બે આની લેતા પૈસાને બે આનીમાં લીલારામને એ બગીચામાં પહોંચાડી દેતા અને લીલારામ ત્યાં જઈને શાંતિથી બગીચામાં બેસતા. બસ શાંતિથી બેસે, આજુબાજુમાં જે માણસો હોય એને જોયા કરે અને શાંતિથી બેસે. બસ એમને સારું લાગતું હતું કે બધી ઝંઝાટથી, બધા માણસોથી, બધા કાર્યથી, બધેથી એક જગ્યાએ શાંતિથી બેસવું લીલારામને ગમતું હતું. લીલારામનો આ દરરોજનો કાર્યક્રમ હતો. હવે અમુક વખત કાર્ય એટલું હોય કે લીલારામ બગીચામાં સૂઈ પણ જતા, ઝોકા પણ આવી જતા અને પછી ઉઠીને પાછા ઘરે પણ આવતા રહેતા. હવે એમાં એક દિવસ એવી ઘટના ઘટી કે લીલારામ નાવડીમાં બેસવા માટે નદી કિનારે આવ્યા, નાવડીમાં બેઠા, પછી બગીચાએ પહોંચ્યા. બગીચાએ પહોંચીને ત્યાં એક વૃક્ષ નીચે જઈને બેઠા. હવે બેઠા બેઠા એમને ઊંઘ આવી ગઈ. હવે ઊંઘ એટલી બધી આવી કે રાત પડવા આવી. હવે જ્યારે રાત પડે એટલે આ નાવડીઓવાળા બધા ઘરે જતા રહે, પછી નદી પાર કરીને પેલી બાજુ લઈ જવાવાળું કોઈ મળે નહીં. હવે અંધારું થવા આવ્યું એટલે બીજા બધા જે યાત્રિકો હતા એ બધા તો બગીચામાંથી નીકળી ગયા, પણ આ એક લીલારામ રહી ગયા હતા. હવે એક નાવડીવાળાએ જોયું કે એક મુસાફિર હજુ બાકી છે, એટલે નાવડીવાળાના મનમાં થયું, એ નાવિકના મનમાં થયું કે આને બૂમ પાડું તો આવે, નાવડીમાં બેસે તો એને પેલે પાર પહોંચાડું, પછી હુંય ઘરે જતો રહીશ તો આને પેલે પાર પહોંચાડશે કોણ?
એટલે આ નાવિકે બૂમ પાડી, એ મુસાફિર, ઓ યાત્રિક, જાગી જા, સૂરજ આથમવા આવ્યો, અંધારું થવા આવ્યું, જો તારે પેલે પાર જવું હોય તો જાગી જા, આ નાવડીમાં બેસી જા, તો તને પેલે પાર પહોંચાડું, પછી તને કોણ પહોંચાડશે, અહીંયા ને અહીંયા રહી જઈશ. આટલું બધું બોલ્યો, પણ લીલારામ તો મસ્ત ઊંઘમાં ઊંઘતા જ હતા. ફરી પેલા નાવિકે સાદ પાડ્યો, ઓ મુસાફિર, ઓ યાત્રિક, જાગી જા, સૂરજ આથમવા આવ્યો, અંધારું થવા આવ્યું, તું એક જ બાકી છું, જો રહી જઈશ તો આખી રાત અહીંયા રહેવું પડશે, પછી પેલે પાર લઈ જવા વાળું તને કોઈ મળશે નહીં. ઓ મુસાફિર, ઓ મુસાફિર, જાગી જા. હજુ લીલારામ તો સૂતા જ હતા. નાવિકને થયું કે હવે ત્રીજી વખત સાદ પાડી લઉં, પછી હું જઉં ઘરે. નાવિકે ત્રીજી વખત સાદ પાડ્યો, ઓ મુસાફિર. લીલારામ જાગ્યા. ઓ મુસાફિર, મુસાફિર, ઓ યાત્રિક, યાત્રિક, જાગી જા, આ અવસર છે, સૂર્ય આથમવા આવ્યો, દિવસ પૂર્ણ થવા આવ્યો, રાત પડી, અંધારું થયું, નાવડીમાં બેસી જા. જો અત્યારે નાવડીમાં નહીં બેસે તો તને પેલે લઈ જવા વાળું કોઈ મળશે નહીં, પછી તને પેલે પાર કોણ પહોંચાડશે? સાંભળીને લીલારામનો જે અંતરાત્મા હતો એ જાગી ગયો. લીલારામ ઊભો થયો. ઊભો થઈને આવીને નાવડીમાં બેઠો. નાવિકે કીધું, મુસાફિર જાગી ગયો, સારું થયું જાગી ગયો તો તો તને પેલે પાર પહોંચાડી દઈશ, નહીં તો તને પેલે પાર કોણ પહોંચાડશે? લીલારામના ભીતરમાં આ અવાજ ગુંજી રહ્યો હતો, મુસાફિર, હું એ મુસાફિર જ છું, આ પૃથ્વીલોક પર હું મુસાફિર છું, જાગી જા, હવે મારે જાગવાનું છે, નાવડીમાં બેસી જા, મારે આ નાવડીમાં બેસવાનું છે, તો જ તું પાર થઈશ, નહીં તો અહીંયા ને અહીંયા ભટકીશ. જાગી જા મુસાફિર, હું મુસાફિર છું, મારે જાગવાનું છે, હું યાત્રિક છું, અહીંયા યાત્રા માટે આવ્યો છું, રહેવા માટે નહીં. પણ હું તો કે એ ભૂલી જ ગયો હતો કે હું મુસાફિર છું, હું યાત્રિક છું. મેં તો આને જ મારું પોતાનું માની લીધું હતું, આને જ મારું ઘર માની લીધું હતું, અહીંયા જ રહેવાનું છે, હું અમર છું એવું માની લીધું હતું.
પણ લીલારામના મનમાં, લીલારામની ભીતર અંતરાત્મા જાગી ગયો હતો અને હવે ભીતરમાં કંઈક થવા લાગ્યું હતું, જાગરણ થવા લાગ્યું હતું. હવે લીલારામને મનમાં થયું કે હવે મારે ઘરે પાછું જવું નથી, હવે હું જઈશ કોઈ સદગુરુની શોધમાં, સદગુરુના ચરણમાં અને સદગુરુ સાનિધ્યમાં જઈને આ જન્મ સાર્થક કરીશ. લીલારામ નાવડીમાંથી ઉતર્યા અને હિમાલય તરફ જવા લાગ્યા. યાત્રા કરતા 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 ઘણા મહિના થયા, ઘણા મહિના વીતી ગયા અને એમ કરતા કરતા તે હિમાલય પહોંચ્યા. લીલારામના ઘરેથી ધર્મપત્ની, એના બે બાળકો લીલારામને ગોતે, લીલારામ મળે નહીં. પેપરમાં આપ્યું હતું કે જો લીલારામ કોઈને દેખાય, કોઈને મળે તો એને પચાસ હજારનું ઇનામ છે. એટલે આવું બધું પેપરોમાં છપાઈ ગયું હતું. પણ લીલારામ તો હિમાલય પહોંચ્યા. હિમાલયમાં આવીને એ શરૂઆતમાં, છેક અંદર નહીં, હિમાલયમાં શરૂઆતમાં ઘણા સંતો પાસે ગયા, ઘણા આચાર્યો પાસે ગયા, ઘણા વેદ ઋષિઓ પાસે ગયા, પણ એમનું મન ઠર્યું નહીં. પછી થોડે આગળ જતા લીલારામને એક બ્રહ્મવેતા મહાપુરુષનું સાનિધ્ય મળ્યું. એ મહાપુરુષના દર્શન માત્રથી લીલારામને શાંતિની અનુભૂતિ થઈ, આનંદની અનુભૂતિ થઈ અને લીલારામે કીધું કે મને તમારા ચરણોમાં રહેવા દો, મને તમારા સાનિધ્યનો લાભ આપો. હવે આ બ્રહ્મવેતા મહાપુરુષ હતા, એને કીધું કે ના, તું જતો રહે, તું તારા ઘરે જતો રહે, અહીંયા નહીં. લીલારામ ખૂબ રડવા લાગ્યા, આજીજી કરી કે મને અહીંયા રહેવા દો, મારે તમારા ચરણોમાં રહેવું છે, મને સેવાનો અવસર આપો, હું સેવા કરીશ. ગુરુએ કીધું કે તું ક્યાંથી આવ્યો છે? એટલે એને બધી વાત કરી કે હું આ રીતે આવ્યો છું, મારી પત્ની મારા બાળકોને મૂકીને આવ્યો છું. ગુરુએ કીધું કે ના, તું પાછો ઘરે જા, તું પાછો ઘરે જા, જો તારા ઘરવાળા આવશે અહીંયા તો વાં કે મારો જ કાઢશે કે આ ગુરુએ જ આમને અહીંયા બોલાયા છે, આ ગુરુએ જ સેવામાં રાખ્યા છે, આ ગુરુએ જ આમ કર્યું છે, આ ગુરુએ જ તેમ કર્યું છે, આ દુનિયા મારી ઉપર ચડી બેસશે, એના કરતાં તું શાંતિથી તારા ઘરે જા.
અને હકીકતમાં એવું જ છે, સદગુરુ ચરણમાં કોઈ શિષ્ય જાય અને જાગી જાય, બહુ સરસ કહેવાય. જાગવું એ નાની સૂની વાત છે, કેટલું અદ્ભુત અને દિવ્ય છે. કોઈ શિષ્ય જાગી જાય, પરાકાષ્ઠાએ પહોંચી જાય, બાવન બાર નીકળી જાય, તો આ જગત શું કહેશે? આ સદગુરુએ જ કંઈક છે હો, એમને જ કંઈક, એમને જ આને આને આમ કર્યું છે, એમના કારણે જ આને વૈરાગ લાગી ગયો, એમના કારણે જ આ સંસારમાં ગઈ નથી, એમના કારણે જ આમ થયું, એમના કારણે જ તેમ થયું. બધો દોષનો પોટલો તો આ જગત પહેલેથી ગુરુના માથે જ નાખતું આવ્યું છે કે જ્યાં વાંક હોય ત્યાં ગુરુ જ હોય. અરે સદગુરુ ચરણમાં આ જીવ જાય તો અવસર મળે અને આ જીવ જાગી જાય, પૂર્વનો પુંજ પ્રકાશ હોય ને જાગી જાય. એમાં સદગુરુને દોષ દેવાની કોઈ જરૂર નથી. અને તમારે તો સદગુરુના ગુણગાન ગાવા જોઈએ કે સદગુરુ ચરણમાં જીવો જાગે છે, એને જીવનની સત્યતાની ખબર પડે છે કે આ મૃત્યુ લોક છે, પોતાના સ્વરૂપની ઓળખાણ થાય છે, પોતાના સ્વરૂપનું ભાન થાય છે. એ સદગુરુ કોઈ સામાન્ય નથી, સદગુરુ વિશ્વવ્યાપક શક્તિ છે. માટે બોલતા પહેલા વિચાર કરો. તમારા જીવનને ઉચ્ચ ગતિએ લઈ જવું હોય તો સદગુરુની વાત કરતા પહેલા, બોલતા પહેલા વિચારો જરા કે તમે શું બોલો છો. વગર વાંકે ગુરુને દોષ ન દેશો. ગુરુએ કીધું લીલારામને કે તું જતો રે, આ દુનિયા મને બોલશે, મને મારશે કે તમે જ મારા ધણીને અહીંયા રાખ્યો છે. તારા બાળકો કહેશે તમે જ મારા પિતાને અહીંયા વશીકરણ કરીને રાખ્યા લાગ્યા છે, કંઈક જાદુ મંતર તમે જ કર્યું છે, નહીં તો એ આવા હતા જ નહીં, કેવી રીતે આવા થઈ ગયા, આ બધું તમારું જ કર્યું ધર્યું છે અને મારી ઉપર આવશે બધું, એના કરતાં કે તું જા ઘરે. લીલારામના હૃદયમાં ખૂબ જિજ્ઞાસા હતી, ખૂબ લગ્ની હતી, એટલે એને કીધું કે સદગુરુ એવું કંઈ નહીં થાય, મને સેવાનો અવસર આપો. જો મારી પત્ની બાળકો આવશે તો હું કહી દઈશ કે હું સ્વેચ્છાએ અહીંયા રહું છું, સ્વેચ્છાએ ગુરુ સેવા કરું છું. સદગુરુને કે એવી બીક ના હોય, પણ સદગુરુ કસોટી કરે, લીલા કરે સદગુરુ. એટલે ઘણી જિજ્ઞાસા, લગ્ની અને ઘણી આજીજી કરી, પ્રાર્થના કરી. ત્યારે સદગુરુએ કીધું ઠીક છે, રે અને સેવા કર. હવે સદગુરુ ચરણમાં રે, સેવા કાર્ય કરે અને એની જોડે એટલા બધા પૈસા, ધન, મિલકત બધું મૂકીને આવે તો, અને અહીંયા આગળ ભિક્ષા લેવા માટે જાય.
પહેલાંના સમયમાં ભિક્ષા એટલે કેવું હતું કે પોતાનો અહંકાર ઓગાળવા માટે, શરીર ભાવ છોડવા માટે, બરાબર, એ છોડવા માટે ભિક્ષા લેવા માટે જતા કે અહંકાર શૂન્ય થાય, શરીર ભાવ છૂટે અને ભિક્ષા લઈને આવતા હતા. પહેલાંના સમયમાં આવું હતું, પણ અત્યારે એવું નથી. અત્યારે કોઈ કમાવા માટે ભિક્ષા લેવા આપે આવે, લૂંટવા માટે ભિક્ષા લેવા આવે. અત્યારે એવી સ્થિતિ નથી. હશે કેટલાક, પણ મોટા ભાગે એવું ક્યાંય દેખાતું નથી. એટલે પહેલાંના સમયમાં એવું હતું કે ભિક્ષા લેવા જાય એટલે અહંકાર શૂન્યતા માટે. તો આ લીલારામ પણ પોતાનો અહંકાર શૂન્ય થાય, વિલીન થાય એના માટે ભિક્ષા માંગવા જતા પાંચ ઘર, અને પાંચ ઘરે ભિક્ષા માગીને લઈને આવતા અને જમતા. આ રીતે તેમનું જીવન ચાલી જ રહ્યું હતું. અને એમાં કોઈ એક વ્યક્તિએ લીલારામને જોયા અને ઓળખી ગયો કે આ તો પેલા લીલારામ છે, પેપરમાં આવ્યું હતું અને પચાસ હજારનું ઇનામ છે. એટલે એ વ્યક્તિએ તો ટપાલ મોકલી અને જાણ કરી કે લીલારામ આ જગ્યાએ અહીંયા છે ને સેવા કરે છે. ટપાલ ગઈ ઘરે, ઘરે ખબર પડી ને પત્ની અને બે બાળકો મુસાફરી કરીને સીધા જ ત્યાં આવ્યા ગુરુ આશ્રમમાં. અને આશ્રમમાં આવીને એની પત્ની તો રડવા લાગી કે અરે આ તમે શું કર્યું, તમે આ ભગવો ભેખ કેમ ધારણ કરી લીધો, હવે મારું શું થશે, આમ ને તેમ ને કેટલું રડે ને કકડે ને એવું કરવા લાગી. એટલે લીલારામે કીધું કે જો હું અહીંયા ગુરુ ચરણમાં છું, ગુરુ સાનિધ્યમાં છું, મારે મારો મનખો જન્મ સુધારવો છે એટલે અહીંયા આવ્યો છું. મેં કોઈને મૂક્યા નથી, કોઈને છોડ્યા નથી, પણ મને હવે અહીંયા રહેવા દો. ને પત્નીએ કીધું પણ તમારા વગર મારું શું, હું ક્યાં જઈશ, મને તમારી યાદ આવે તો? લીલારામે કીધું તને મારી યાદ આવે તો તું ગમે ત્યારે અહીંયા આવજે, મને મળજે, મને જોજે, આપણે સાથે બેસીશું, વાત કરીશું, બધું જ, બધા આવજો, પણ મને અહીંયા રહેવા દો. તમને આખું જીવન કમાણી કરીને મેં આટલી મિલકત ભેગી કરી આપી છે, પૈસા, ધન, દોલત બધું છે, તમે તાર શાંતિથી રહો, પણ મને અહીંયા રહેવા દો. પત્ની સમજદાર હતી. પત્નીએ કીધું ઠીક છે, તમે રહો અહીંયા, પણ હું મહિને મહિને આવતી રહીશ હો. લીલારામે કીધું ઠીક છે, આવતી રહેજે. હવે ઘરવાળાની સહમતિ થઈ ગઈ. હવે લીલારામ ખૂબ આનંદથી, પ્રેમથી, પ્રસન્નતાથી સેવા કાર્ય કરતા હતા અને સદગુરુ આશ્રમમાં રહેતા હતા. હવે બે મહિના પછી ફરી એમની પત્ની આવી ત્યારે લીલારામે એની પત્નીને કીધું કે જો આપણી પાસે બહુ મિલકત છે, ધન છે, દોલત છે, પૈસા છે, બધું જ છે. હવે તું તારા બે દીકરા વાપરશો, બીજી સાત પેઢી વાપરશે તોય ખૂટશે નહીં, એટલી ધન દોલત છે, એટલી કમાણી છે, તો આટલું બધું આપણે ભેગું કરીને શું કરીશું? પત્નીએ કીધું સાચી વાત છે. લીલારામે કીધું તું એક કામ કર કે અમુક ધન દોલત મિલકત એ બધું જે જરૂરિયાતમંદ હોય, જેને જરૂર હોય એને આપ, જનસેવા કર. જનસેવા એ જ પ્રભુ સેવા છે અને એ બધામાં તો વાપરીને તારા આત્માને સંતોષ થાય એવું કાર્ય કર, તો મને સંતોષ થશે કે આ મિલકત કોઈ સારા કાર્યમાં વપરાય, શુભ કાર્યમાં વપરાય. પત્નીએ કીધું વાત તમારી સાચી છે, હવે હું ઘરે જઈને એવું જ કરીશ. પત્નીને પણ એક કાર્ય સોંપી દીધું. પત્ની એ કાર્યમાં રચી પચી રહી અને લીલારામ અહીંયા ગુરુ સેવા કરી રહ્યા હતા. હવે બે વર્ષ ગુરુ સેવા કરી પછી યોગ્યતા થઈ, શરીર ભાવ જતો રહ્યો, આ શક્તિઓ રહી નહીં, મોહ માયા મમતા કશું જ રહ્યું નહીં. હવે લીલારામ ચોખ્ખો થયો. પછી સદગુરુએ એને આત્મ અનુભૂતિ કરાવી, આત્મ સાક્ષાત્કાર કરાવ્યો અને મહામંત્ર આપ્યો અને લીલારામને કીધું દરરોજ સવારમાં ઉઠીને આ મહામંત્રનો જાપ તમે ચાલુ કરો. હવે લીલારામ દરરોજ સવારમાં ઉઠે અને આ મહામંત્રનો જાપ કરે. જાપ કરતાં કરતાં પાંચ વર્ષ થયા અને લીલારામની કુંડલીની શક્તિ જાગૃત થઈ. લીલારામને દિવ્ય દિવ્ય અનુભૂતિઓ થવા લાગી, દિવ્ય સુગંધ આવવા લાગી, દિવ્ય નાદ સંભળાવા લાગ્યા, દિવ્ય સંગીતો સંભળાવા લાગ્યા અને કુંડલીની શક્તિ જાગૃત થઈ. બધા ચક્રોનું શુદ્ધિકરણ કરતાં કરતાં લીલારામ સહસ્ત્રારમાં શૂન્ય શિખરમાં પહોંચ્યા. લીલારામ સદગુરુ ચરણમાં રહેતા, સેવા કાર્ય કરતા, ધ્યાન સમાધિમાં બેસતા. થોડા સમય પછી લીલારામને સવિકલ્પ સમાધિ અને નિર્વિકલ્પ સમાધિની અનુભૂતિ થઈ અને એ અનુભૂતિ થતાં લીલારામનો શરીર ભાવ પૂર્ણ છૂટી ગયો અને લીલારામ હવે એક અલૌકિક દિવ્ય પુરુષ બની ગયા હતા. તેમની ચેતના પરમ ચેતના સાથે, વિશ્વ ચેતના સાથે એકાકાર થઈ ગઈ હતી અને હવે આ લીલારામ કોઈ શેઠ રહ્યા ન હતા, કોઈ સામાન્ય વ્યક્તિ રહ્યા ન હતા, પણ હવે આ લીલારામ દિવ્ય મહાત્મા બની ગયા હતા. દિવ્ય અને એક દિવ્ય આભા મંડળ તેમનું નિર્માણ થઈ ગયું હતું. જોત જોતામાં લીલારામને આત્મજ્ઞાન, બ્રહ્મજ્ઞાન પ્રગટ થયું અને પછી સદગુરુના આદેશથી લીલારામ સત્સંગ કરવા લાગ્યા, જ્ઞાન પીરસવા લાગ્યા, સર્વનું કલ્યાણ કરવા લાગ્યા, સર્વનું સારું કરવા લાગ્યા અને એ કાર્ય કરતાં કરતાં લીલારામ મહાન પરમપદને પામી ગયા. ક્યારે? જ્યારે લીલારામ જાગ્યા, જાગીને સદગુરુ ચરણમાં આવ્યા, સદગુરુ ચરણ સેવ્યું, સેવા કાર્ય કર્યું, ધ્યાન સાધનામાં રહ્યા, ધ્યાન સાધનામાં ચાલ્યા, ત્યારે લીલારામ એક શેઠ, જેને જીવનની કંઈ ખબર ન હતી, જેને કંઈ આત્મજ્ઞાન ન હતું, બ્રહ્મજ્ઞાન ન હતું, તત્વજ્ઞાન ન હતું, કશું જ ન હતું, પણ સદગુરુ ચરણ મળતા જે નરમાંથી નારાયણ બની ગયા, જીવમાંથી શિવ સ્વરૂપમાં ભળી ગયા, એવા લીલારામ મહાન દિવ્ય મહાપુરુષ થયા અને પરમપદને પામી ગયા. તો કહેવાનો તાત્પર્ય એ છે કે જો અવસર મળે અને આ જીવ જાગી જાય તો એક સેકન્ડ વારમાં, પલવારમાં જાગી જાય છે અને આ અવસરનો લાભ ઉઠાવીને તે પરમપદને પણ પ્રાપ્ત કરી લે છે. અને જે ન જાગવાના હોય એને તો મહાપુરુષ આખો દિવસ ચોવીસે કલાક સત્સંગ કરે, સમજાવે, કેટલું કે તોય એ ન જ જાગે, એ પાછા અહીંયા ને અહીંયા ભટક્યા જ કરે. કેમ કે એમને આ ભક્તિ, સત્સંગ, જ્ઞાન એ બધું એમ લાગે કે આ શું, આ તો કઈ ઉંમર છે ભજન કરવાની? જવાનીમાં કઈ ભજન થાય? જવાનીમાં કઈ ભક્તિ થાય? જવાનીમાં કઈ ભગવાનનું નામ લેવાતું હશે? આ બધા એવું વિચારે. પણ હા, ભગવાનનું નામ, ભજન, ભક્તિ તો અત્યારે જ થાય. અત્યારે જ તમે આ માર્ગે આવશો, ચાલશો તો અભ્યાસ કરવાનો તમને સમય મળશે અને અભ્યાસ કરતા કરતા તમારું જીવન પૂર્ણ થશે. અને જો અભ્યાસ પૂર્ણ થયો, પરિપૂર્ણ પદને પામ્યા, તો જીવતા જ તમને મોક્ષ પ્રાપ્તિ થશે. તો આ ત્રિવેણી સંગમ જે આપણી ભીતર જ છે, તે ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા માત્રથી જે પાપ કર્મો છે તે બળીને ભસ્મ થાય છે અને મનુષ્ય શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય સ્વરૂપ બને છે.
માટે આ ત્રિવેણી સંગમની અનુભૂતિ કરાવે, સાક્ષાત્કાર કરાવે તે સાચા સદગુરુ છે. સાચા સદગુરુ જ આ જાગ્રત તીર્થમાં બધા જ તીર્થોના દર્શન કરાવે છે. આ જાગ્રત તીર્થમાં જ બધી જ શક્તિપીઠોના દર્શન કરાવે છે. અને આવા અલૌકિક દર્શન કરાવવા માટે જે સક્ષમ હોય તે જીવંત સદગુરુ છે, તે પ્રગટ સદગુરુ છે. તો આ જ્ઞાન સાંભળો, હૃદયમાં ઉતારો, તો જ તમારો મનુષ્ય જન્મ સાર્થક થશે. આધ્યાત્મિક માર્ગમાં સાધકોને ઘણા પ્રશ્નો હોય છે, ઘણી જિજ્ઞાસાઓ હોય છે. પ્રશ્ન થવા, જિજ્ઞાસા થવી એ ખૂબ સરસ છે, ખૂબ સારું છે. અને એ બધા જ પ્રશ્નોના ઉત્તર Sadguru chaitanya ચેનલ પર મૂકેલા વિડીયોમાં આવે જ છે. જો તમે આધ્યાત્મિક માર્ગમાં છો, ધ્યાન સાધનામાં બેસો છો, ભજનમાં બેસો છો અને એમાં તમને કોઈ પ્રશ્ન હોય તો મારી આધ્યાત્મિક યાત્રાની દિવ્ય અનુભૂતિઓના વિડીયો Sadguru chaitanya ચેનલ પર અપલોડ કરું છું. તો ભાગ એકથી લઈ ભાગ દસ સુધી વિડીયો અપલોડ કરેલા જ છે અને હવે આગળ પણ વિડીયો આવતા રહેશે. તો એ દરેક વિડીયો ખૂબ શાંતિથી ધ્યાનથી સાંભળો, એનાથી આ માર્ગનું તમને ઘણું જ્ઞાન મળશે, બ્રહ્મ જ્ઞાન મળશે. તમે જાગશો અને તમે કેટલે પહોંચેલા છો, ક્યાં અટવાયેલા છો, કઈ સ્થિતિમાં છો એ બધું જ તમને ખબર પડશે. તો આ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જ્યાં સુધી સદગુરુ પદ ન ઓળખાય, સદગુરુ એટલે કોણ એ ન ઓળખાય, ત્યાં સુધી ભીતર તમે ઉતરી શકતા નથી, તમને ભીતરની જલ્દી અનુભૂતિ થતી નથી. સદગુરુ એ કોઈ વ્યક્તિ નથી, સદગુરુ કોઈ શરીર નથી, સદગુરુ એ વિશ્વવ્યાપક શક્તિ છે ને સદગુરુનો બહુ મોટો મહિમા છે. તો આવો જ ગુરુ મહિમા બટુકાનંદે પોતાની અનુભવ સિદ્ધ પ્રગટ વાણીથી પ્રગટ કરેલો છે. અને આ ગુરુ મહિમા ફક્ત ગાઈએ તો સમજાઈ જાય તેવું નથી. આ ગુરુ મહિમાનો તત્વાર્થ જો આપવામાં આવે તો જ શિષ્ય આ ગુરુ મહિમાને સમજી શકે છે. તો બટુકાનંદે આ ગુરુ મહિમા અને ગુરુ મહિમાનો તત્વાર્થ ખૂબ ગહનતાથી સમજાવ્યો છે, જે સાંભળવા માત્રથી આધ્યાત્મિક માર્ગનું તમને ખૂબ જ ગહન જ્ઞાન થશે, જાગરણ થશે અને તમે એક સકારાત્મક ઉર્જા સાથે જોડાશો. તો આ ગુરુ મહિમાના પણ ભાગ એક, ભાગ બે, ભાગ ત્રણ Sadguru Chaitanya ચેનલ પર અપલોડ કરેલા જ છે અને હવે આગળ ગુરુ મહિમા ભાગ ચાર આવશે, તો તેમાં ગુરુ મહિમા અને એની બે ત્રણ કડીઓનો તત્વાર્થ દરેક વિડીયોમાં બોલીને સંભળાવું છું, તો એ પણ ખૂબ ધ્યાનથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.